જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં છો? આશા રાખો આપ બધા મજામાં જ હશે. આપનું hitubha jadeja vlogમાં સ્વાગત છે. તો શીંગા આપણે વાવીને વીસ દિવસ થઈ ગયા છે આજે. ને તમને કેવડી થઈ બતાવી હતી, બતાતી જશે. આ રીતના જો આપણે શીંગા થઈ ગઈ છે વીસ દિવસ કમ્પ્લીટ. એમાં વિખેડા હાલવાનું આપણે કામકાજ કરવાનું ચાલુ. હવે શીંગા આપણે આવડી થઈ ગઈ છે. જો આખી વાડીમાં શીંગા આપણી એક સરખી જ થઈ ગઈ છે. શીંગાના જ કમ્પ્લીટ વીસ દિવસ થયા છે. ત્રણ પાણી પાણી મૂકી દીધી હતી. પછી એક થોડોક વરસાદ થયો એટલે રાહત મળી ગઈ ને પાણી ચોથું આપણે મૂકવાનું હતું. તો કમ્પ્લીટ આજ વીસ દિવસ આપણે શીંગાને થયા છે. શીંગા આપણી આવડી થઈ ગઈ છે આખી વાડીમાં, જોઈ શકો છો. શીંગામાં આપણે વીસ દિવસની થઈ ગઈ એટલે ખળ તો નિંદામણ તો બહાર નીકળી જ આવે. તો આપણે એક દેશી જુગાડ વાપરવાનો છે, નહીં બળદ નહીં ટ્રેક્ટરથી. એક દેશી જુગાડ છે આપણે, એનાથી આપણે વિખેડી આંખશું, નિંદામણનો નાશ થાય, જીરો પૈસે આપણું નિંદામણ આખી વાડીનું નિંદાઈ જશે. વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને બધું બતાવશું, જણાવશું થોડુંક. શીંગાનું વાવેતર કર્યું તો આપણે દસની જારીએથી અને એક પાટીમાં અમારે આવે છોર. આપણે આ રીતના છોર હોય અને આમાં પાંચ વિખેડી હાલે. આ છે આપણું દેશી જુગાડ, તમને આગળ વીડિયો જણાવ્યું એ વિખેડી. આ છે ડ્રોન, આનાથી આપણું રૂલ ફરતું જાય આગળ, તો જમીન થોડી ખુલ્લી થતી જાય. અને આ છે કરવરી, જમીન ખુલ્લી કરી આ રીતના સેવી રાખીએ એટલે આ રીતના બધું થતું જાય. ખુલ્લી જમીન આપણી ને ઉગારું નિંદામણ બધું નાશ થતો જાય. ચાર ફૂટનો છે દાંડિયો અને આપણે હાથે બે હાથે ચાલવાનું દાંડિયો, કારણ કે આપણાને આંખવામાં ઈજી રહે એટલા માટે. આપણું દેશી જુગાડ કહીએ, સસ્તું બહુ સારું પડે આપણાને. પેલું નિંદામણ આપણું જીરો પૈસામાં થઈ જાય આનાથી. એક પાટીમાં પાંચ વાર વિખેડી આ ફરે. એક જ વાર આપણે આનો ખર્ચો લાગે બારસોથી કદાચ પંદરસો રૂપિયાની કિંમત હશે ને વર્ષો સુધી આપણે આ ચાલે. અને કરવાની ક્યારેક આપણે વર્ષે બદલાવાની હોય તો બદલાવીને આપણને ટીપવી પડે, પચાસ સો રૂપિયા નાનો ખર્ચો લાગે. વિના મૂલ્યે આપણે ફ્રીમાં કામ કેટલું પતી જાય, વર્ષો સુધી ચાલે જેવી આપણે સાચવણી. પંદરથી વીસ વર્ષ આનું આયુષ હોય આપણે ભાઈ. નીકળે આથી આવશે ને આ જોખરનો બધા નીકળતા જાય છે.
તો જીરે પૈસા આપણું બાકી વાડી નીંદાઈ જશે. આ રીતના પાંચ વિખડી હાલે. શીંગાની ઓરમાં બાજુમાં જ ખડો એ જ રહેશે, બાકી બધું નિંદામણ આપણું પડી જશે. પેલું નિંદામણ આપણું જીરો પૈસામાં થઈ જાય. અને જેથી કરીને બીજો ફાયદો એ આપણાને જમીન પણ આપણી ખુલ્લી થઈ જાય. જો વરસાદ આવે તો સારું એવું પાણી લે ને આપણે પાણી મૂકી તો પાણી પણ સારું લે અને શીંગા આપણી ગ્રોથ પણ સારી કરે, એના મૂળિયા મજબૂત થાય, કારણ કે જમીન ખુલ્લી થાય એટલા માટે. અને થોડા દિવસોમાં આપણે શીંગામાં ફૂલ પણ થવા માંડશે. આ રીતની આપણે શીંગાની જાણકારી તમને આપી અને આ રીતના મારે વાવેતરને વિખેડવાનું બધું હોય છે, બધી જગ્યાએ અલગ અલગ રીતના હોય. હાલો મિત્રો, તમને આજે આપણે બતાવી દઈએ શીંગાનું વિખેડવાનું કામકાજ કેટલે પોગ્યું. આ બધું બાકી છે, આટલો ભાગ આ બધી વિખેડ્યા વગરની છે, વિખેડ્યા વગરની ભોં આવી છે અને ખડ પણ આટલું છે. આ રીતનું ખડ ને આ રીતના વિખેડ્યાની છે. તો આપણે વિખેડી તમને બતાવી દઈ. ત્રીજી પાર્ટીમાં ચાલુ છે, ત્રણ પાટિયા રહ્યા છે. તો આ વિખેડી આપણે શીંગા એ છે. જો ખડ આ રીતના પડતું જાય, ભોં પણ આપણે ખુલ્લી થતી જાય ને પોળી પોળી થતી જાય. આ રીતના આપણી વિખેડી શીંગા બતાવે છે. વિખેડ્યા વગરની ઓલી હતી ને આ બધી આપણી વિખેરેલ છે શીંગા. આટલી બધો ભાગ આટલો વિખેડાઈ ગયો. ત્રીજી પાર્ટીમાં બે ત્રણ ટારિયા રહ્યા છે આપણે. હવે શીંગા બધી આપણી વિખેડાઈ જવા આવી છે, એટલી રી બાકી. આ બધી વિખેડાઈ ગઈ. જો વરસાદ થઈ જાય ઠીક છે એક બે દિવસમાં, નકર પાછી આપણે આને પાઈ નાખશું, કારણ કે ઓરામ જે ખડ હોય દેખાઈ જાય, પડી ગયું હોય, નવાટું થઈ રહે, નિંદામણનું થઈ જાય. જો આ રીતનું કેવું ખડ આપણું પડતું જાય છે, નિંદામણનો નાશ થાય. આ રીતના શીંગાની ઓરમાં હોય જે આપણે ખડ નીંદવાનું રહેશે, બાકી બધું ખર આપણું પડી જશે.